હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠની વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર છે સાતમો, કિશોરાવસ્થા તરફ. એ આજે આપણે સોલ્વ કરવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને સુધી પણ આપણો વિડીયો પહોંચાડજો. અને બીજું એક કે આ પ્રશ્નમાં, આ પાઠની અંદર બધા જ આપણા પ્રશ્નો આવી જશે. અહીંયા પહેલાં આપણને એક બે વાક્યના ઉત્તર આપ્યા છે, પણ એક આપણે વિકલ્પને એ બધું આપેલા છે, પણ થોડુંક આડું અવળું હશે, એટલે બધે બધા ટૂંકમાં તમારે જે પણ કોઈ આઈડિયાની સાથે પછી કોઈ પણ હશે દરેકના જવાબ આની અંદર આવી જશે. એટલે ખોટી ચિંતા કરતા નહીં કે આમાં આપણો પ્રશ્નનો જવાબ નથી આવ્યો, ટૂંકમાં બધે બધા આવી જશે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરી. સત્ર બેનો છે આ પાઠ, કિશોરાવસ્થા તરફ. એનું બીજું એક નામ હતું તરુણાવસ્થા તરફ, જે જૂના સિલેબસમાં હતું, બરાબર છે. ચાલો તો હવે પાઠની આપણે શરૂઆત કરીશું. વિકલ્પ પણ આવશે પણ પાછળ આવશે. ચાલો, પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પેલું છે, કઈ ઉંમરની વ્યક્તિને ટીનેજર્સ કહે છે? ટીનેજર્સ એટલે કે યુવાન. તો કે તેરથી અઢાર કે ઓગણીસ વર્ષ સુધીની ઉંમરના કિશોરોને ટીનેજર્સ કહે છે. પછી આગળ બીજું, તરુણાવસ્થા દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ જણાવો. તો જવાબ આવશે કે તરુણાવસ્થા દરમિયાન થતો સૌથી મોટો દેખીતો બદલાવ વ્યક્તિની ઊંચાઈમાં એકાએક થતો વધારો છે. એટલે કે ઊંચાઈ, હાઇટમાં શું થાય છે? વધારો થાય છે. પછી ત્રીજું, પૂર્ણ ઊંચાઈની ગણતરીનું સૂત્ર જણાવો. તો એનો જવાબ આવશે હાલની ઊંચાઈ સેન્ટીમીટરમાં છેદમાં હાલની ઉંમરે પૂર્ણ ઊંચાઈની ટકાવારી એને ગુણ્યા સો. પછી ચોથું, તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં પ્રજનન અંગોમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે? તો કે તરુણાવસ્થા દરમિયાન છોકરાઓમાં પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન સંપૂર્ણપણે વિકસિત થઈ જાય છે, તેમજ શુક્રપિંડમાં શુક્રકોષોનું ઉત્પાદન કરે છે. પછી પાંચમું, યૌવનારંભ એટલે કે યુવાનની શરૂઆતમાં દરમિયાન છોકરીઓના પ્રજનન અંગોમાં શું ફેરફાર જોવા મળે છે? તો કે તરુણાવસ્થા દરમિયાન છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે, તેમજ અંડપિંડમાંથી અંડકોષો પરિપક્વ બની મુક્ત થવાનું શરૂ કરે છે અને ગર્ભાશયનો પણ શું થાય છે? તો કે વિકાસ થાય છે. પછી આગળ છઠ્ઠું, અંતઃસ્ત્રાવ એટલે શું? તો કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વડે સ્ત્રાવ પામતા અને ચોક્કસ જગ્યાએ ચોક્કસ કાર્ય કરતા રાસાયણિક પદાર્થને શું કહેવાય છે? તો કે અંતઃસ્ત્રાવ કહે છે. આ અંતઃસ્ત્રાવો પોતાના લક્ષ્યાંક એટલે કે જ્યાં પહોંચવાનું ત્યાં સ્થળ પર પહોંચીને પછી ચોક્કસ કાર્ય એટલે કે કામ કરે છે.
પછી આગળ સાતમું, શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? તો કે રાસાયણિક સ્રાવ માટે કયો શબ્દ વપરાય છે? તો કે અંતઃસ્ત્રાવ શબ્દ વપરાય છે. પછી આગળ આઠમું, અંતઃસ્ત્રાવી ગ્રંથિ એટલે શું? તો કે જે ગ્રંથિઓ નલિકા વિહીન હોય, એટલે કે નળી વગરની હોય અને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે તેને અંતઃસ્ત્રાવી ગ્રંથિ કહે છે. દાખલા તરીકે પિટ્યુટરી ગ્રંથિ જે મગજમાં હોય, પછી અંડપિંડ જે છોકરીમાં હોય, શુક્રપિંડ જે છોકરાઓમાં હોય, પછી થાઇરોઇડ વગેરે, આ બધી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કહેવામાં આવે છે. પછી આગળ નવમો, સ્ત્રીઓમાં સ્તનના વિકાસ અને દૂધસ્ત્રાવી ગ્રંથિઓની પરિપક્વતા માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? બરાબર, માતા એના બાળકને દૂધ પીવડાવે છે, બરાબર છે, એના માટે જવાબદાર અંતઃસ્ત્રાવ કયો છે? તો કે સ્ત્રીઓના સ્તનના વિકાસ અને દૂધસ્ત્રાવી ગ્રંથિના પરિપક્વ માટે ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ જવાબદાર છે. મહિલાની અંદર કયો અંતઃસ્ત્રાવ આવેલો હોય છે? તો કે ઇસ્ટ્રોજન, બરાબર છે, આવેલો હોય છે. પછી આગળ દસમો, સ્ત્રીઓના પ્રજનન અવસ્થાનો આરંભ કેટલામાં વર્ષથી થાય છે અને ક્યાં સુધી ચાલુ રહે છે? તો કે સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ દસથી બાર વર્ષની ઉંમરથી આરંભ થાય છે અને પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ચાલુ રહે છે. પછી અગિયારમું, રજોદર્શન કોને કહેવાય છે? તો કે તરુણીમાં તરુણાવસ્થાની શરૂઆતમાં થતા પ્રથમ ઋતુસ્રાવને શું કહેવાય છે? તો કે રજોદર્શન કહે છે. પછી આગળ બારમું, રજોનિવૃત્તિ એટલે શું? તો કે સ્ત્રીમાં પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જાય, આ ક્રિયાને શું કહેવાય છે? તો કે રજોનિવૃત્તિ કહે છે. પછી આગળ, બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ કઈ રચનામાં હોય છે? તો જવાબ આવશે ફલિત અંડકોષના યુગ્મનજના રંગસૂત્રોમાં. પછી ચૌદમું, રંગસૂત્રોનું સ્થાન જણાવો. તો કે ક્યાં હોય? તો કે પ્રત્યેક કોષના કોષ કેન્દ્રમાં હોય છે. પછી આગળ પંદરમો, મનુષ્યના દરેક કોષમાં કેટલા રંગસૂત્રો હોય છે અને તેમાંથી લિંગી રંગસૂત્રો કેટલા હોય છે? તો કે મનુષ્યના દરેક કોષના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્રો હોય છે અને તેમાં બે રંગસૂત્ર એટલે કે એક જોડ, બે રંગસૂત્ર થઈને કેટલી જોડ બનાવે? એક જોડ લિંગી રંગસૂત્રો હોય છે. પછી આગળ સોળમો, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ કહેવાય, એને અસર કરતો અંતઃસ્ત્રાવ કયો છે? તો જવાબ આવશે ઇન્સ્યુલિન. પછી આગળ સત્તરમું, રુધિરમાં ક્ષારની માત્રાને સંતુલિત કરતો અંતઃસ્ત્રાવ કયો છે? તો જવાબ આવશે એડ્રીનાલિન. પછી આગળ અઢારમું, સમતોલ આહાર એટલે શું? તો કે જે ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી એટલે કે ફેટ, વિટામિન અને ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી હોય તો તેને સમતોલ આહાર કહેવાય છે. પછી ઓગણીસમું, લોહ તત્વની અગત્યતા સમજાવો. તો કે લોહ તત્વ એ રુધિરનું નિર્માણ કરે છે. રુધિરના એક ઘટક એવા રક્તકણમાં આવેલા હિમોગ્લોબિનના બંધારણમાં જરૂરી છે. હિમોગ્લોબિન શ્વસન વાયુનું વહન કરે છે. એ લોહ તત્વની ઉણપથી પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન બનતું નથી, જેથી એનિમિયા થાય છે.
બરાબર? હિમોગ્લોબિન ન બને જેના લીધે કયો રોગ થાય છે? તો કે એનિમિયા નામનો રોગ થાય છે. પછી વીસમું, લોહ તત્વ આયનથી ભરપૂર ખોરાક જણાવો. કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરે. પછી આગળ એકવીસમું, પ્રોટીન આપતા ખાદ્ય પદાર્થોના નામ લખો. તો પ્રોટીન કયા કયા આપે? તો કે દૂધ છે, ધાન્યો એટલે કે ઘઉં છે, બાજરો છે, એ બધા ધાન્યો કહેવાય. પછી કઠોળ અને માંસમાંથી. પછી આગળ બાવીસમું, ચરબી આપતા ખાદ્ય પદાર્થો જણાવો. તો કે ચરબી શેમાંથી મળે? તો કે ઘી છે, તેલ છે, માંસ છે અને ઈંડા છે. પછી આગળ આવે છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વ્યાખ્યા આપો. એમાં છે પહેલી છે વ્યાખ્યા કિશોરાવસ્થા. તો કે જીવનકાળની એવી અવસ્થા કે જેમાં શરીરના પ્રજનનની પરિપક્વતા પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને કિશોરાવસ્થા કહેવાય છે. પછી સાતમો છે માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું છે કે બે કોલમવાળું કોષ્ટક બનાવો જેમાં એક કોલમમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નામ હોય અને તેની સામે બીજી કોલમમાં તેના દ્વારા સ્ત્રવતો અંતઃસ્ત્રાવ હોય. બરાબર છે. ચાલો અહીંયા બધા તમને જે આપ્યા છે આ બધા શું છે? તો કે અંતઃસ્ત્રાવના નામ છે, એના દ્વારા જે કયો કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવિત થાય છે એના પણ નામ છે. ચાલો પેલું પિચ્યુટરી છે તો એમાં કયો આવશે? તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ હોય. પછી થાઇરોઇડમાં થાઇરોક્સિન હોય અંતઃસ્ત્રાવ, સ્ત્રવિત અંતઃસ્ત્રાવ. પછી એડ્રિનલમાં એડ્રિનાલિન, પછી શુક્રપિંડમાં તો કે ટેસ્ટોસ્ટેરોન, અંડપિંડમાં તો કે ઇસ્ટ્રોજન અને સ્વાદુપિંડમાં તો કે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ આવેલો હોય છે. પછી આગળ આવે છે તમારા આઠમા નંબરનો પ્રશ્ન છે ફેવરેટ વિકલ્પો. એમાં પહેલું છે કે બધા જ પ્રાણીઓ નિશ્ચિત વયે પહોંચ્યા પછી જ શું કરે છે? તો કે જવાબ આવશે સી, પ્રજનન. બરાબર છે. પછી આગળ બીજા નંબરનો, કઈ વય જૂથનો ગાળો ટીન્સ અવધિનો છે? ટીન્સ એટલે કે ટીનેજર, યુવાની. જવાબ આવશે સી, તેરથી અઢાર કે ઓગણીસ વર્ષ. પછી આગળ ત્રીજું, અગિયાર વર્ષની ઉંમરે એક છોકરો તેની પૂર્ણ ઊંચાઈના ખાલી જગ્યા ટકાવારી ઊંચાઈ પ્રાપ્ત કરે છે, જ્યારે છોકરી તેની પૂર્ણ ઊંચાઈના ખાલી જગ્યા ટકાવારી ઊંચાઈ પ્રાપ્ત કરે છે. અગિયાર વર્ષની ઉંમરે કેટલા ટકા છોકરો ઊંચાઈએ પહોંચ્યો હોય? તો કે બી જવાબ આવશે એક્યાસી ટકા. અને છોકરી કેટલા ટકાએ પહોંચી? તો કે અઠ્યાસી ટકાએ ટકાવારી પહોંચી પહોંચી હોય છે. પછી આગળ ચોથું, સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ખાલી જગ્યા હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ખાલી જગ્યા હોય છે. ચાલો તો જવાબ આવશે બી, છોકરીઓનો અવાજ તીણો હોય અને છોકરાઓનો અવાજ કેવો હોય? ભારે હોય છે. પછી પાંચમું, નીચેનામાંથી કઈ ગ્રંથિઓ પોતાનો સ્રાવ નલિકાઓ દ્વારા મુક્ત કરે છે? તો જવાબ આવશે ડી, એટલે કે આપેલા તમામ. પ્રસ્વેદ ગ્રંથિ એટલે કે પરસેવો થાય, તેલ ગ્રંથિ એટલે કે ચામડી ઉપર તેલ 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 જેવું આમ ચીકણું લાગે, પછી લાળ ગ્રંથિ જે જીભમાંથી હોય. પછી આગળ છઠ્ઠું, માદા પ્રજનન અંગ તરીકે ખાલી જગ્યા કાર્ય કરે છે? તો જવાબ આવશે એ, અંડપિંડ.
પછી સાતમું, જાતીય અંતઃસ્ત્રાવો કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવના નિયંત્રણમાં હોય છે? તો જવાબ આવશે બી, પિચ્યુટરી. પછી આગળ આવે છે આઠમું, ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવોનું ઉત્પાદન નિયંત્રણ કઈ ગ્રંથિમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? તો જવાબ આવશે બી, પિચ્યુટરી ગ્રંથિ દ્વારા. પછી આગળ નવમું, સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે? જવાબ આવશે એ, ઋતુસ્રાવની શરૂઆત થાય છે ત્યારે. પછી આગળ દસમું, લગભગ ખાલી જગ્યા વર્ષની ઉંમરે ઋતુસ્રાવ થવાનું બંધ થઈ જાય છે? તો જવાબ આવશે એ, પિસ્તાલીસથી પચાસ. પછી આગળ અગિયારમું, સ્ત્રીઓમાં બે રંગસૂત્રો હોય, કયા કયા? તો જવાબ આવશે બી, એક્સ એક્સ, અને પુરુષોમાં એક એક્સ અને બીજું કયું હોય છે? તો કે વાય રંગસૂત્ર હોય છે. એટલે પેલી ખાલી જગ્યામાં એક્સ, બીજામાં પણ એક્સ અને ત્રીજામાં આવશે વાય. જવાબ આવશે બી. પછી બારમું, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી કયો રોગ થઈ શકે છે? તો જવાબ આવશે સી, ગોઈટર. પછી તેરમું, થાઇરોક્સિનના અંતઃસ્ત્રાવ માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો જવાબ આવશે એ, આયોડિન. પછી આગળ ચૌદમું, કિશોરો તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ કારણ કે? જવાબ આવશે બી, શરીરમાં થઈ રહેલી તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. પછી આગળ પંદરમું, નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? તો જવાબ આવશે બી, રોટલી, દાળ અને શાકભાજી. આ બીજું બધું ખવાય નહીં, બરાબર? પાણીપુરી છે, નૂડલ્સ છે, ભાત છે, ચિપ્સ છે, કોકા કોલા, બર્ગર, બરાબર? એવું બધું ન ખવાય, આવું સાદું સાદું જમવાનું ખવાય. પછી આગળ આવે છે નવમા નંબરનો પ્રશ્ન, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે ટીનેજને કિશોરાવસ્થા પણ કહે છે, તો જવાબ આવશે કિશોરાવસ્થા. પછી બીજું, માનવમાં કિશોરાવસ્થા લગભગ અગિયાર વર્ષની ઉંમરથી પ્રારંભ થાય છે, તો જવાબ આવશે અગિયાર. પછી ત્રીજું છે, લગભગ અઢાર વર્ષની ઉંમરે વ્યક્તિ પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે, તો જવાબ આવશે અઢાર. પછી ચોથું છે, ઊંચાઈ માતા પિતા દ્વારા વારસામાં મળેલા જનીન પર આધાર રાખે છે, તો જવાબ આવશે જનીન. પછી આગળ પાંચમું, છોકરાઓમાં જોવા મળતી કંઠમળી ખરેખર મોટી થયેલી શું હોય છે? તો કે સ્વરપેટી હોય છે. પછી છઠ્ઠું, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવોને સીધા રુધિર પ્રવાહમાં મુક્ત કરે છે, તો જવાબ આવશે અંતઃસ્ત્રાવી ગ્રંથિ. પછી આગળ સાતમું, શુક્રપિંડ શુક્રકોષ, જ્યારે અંડપિંડ શું કરે છે? તો કે અંડકોષ ઉત્પન્ન કરે છે. પછી આગળ આઠમું, શુક્રપિંડમાં ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ કયો હોય? તો કે ટેસ્ટોસ્ટેરોન હોય છે. પછી નવમું, શુક્રપિંડ અને અંડપિંડ પ્રજનન તંત્ર સાથે સંકળાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે, બરાબર? શુક્રપિંડ છોકરાઓમાં હોય અને અંડપિંડ છોકરીઓમાં હોય. પછી દસ, અંડપિંડ દ્વારા અંડકોષ અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલ પર મુક્ત થાય છે. પછી આગળ અગિયારમું, ઋતુસ્રાવના ચક્રનું નિયંત્રણ એ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. પછી આગળ બારમું, અંડકોષમાં માત્ર એક્સ પ્રકારના રંગસૂત્રો હોય છે અને શુક્રકોષમાં એક્સ વાય પ્રકારના. પછી તેરમું, પિટ્યુટરી ગ્રંથિ મગજમાં આવેલી હોય છે.
પછી આગળ ચૌદમું, થાઇરોઇડ અને એડ્રિનલ ગ્રંથિઓ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ અનુસાર અંતઃસ્ત્રાવો મુક્ત કરે છે. કોનો આદેશ થાય ત્યારે મુક્ત કરે? તો કે પિટ્યુટરીનો. પછી આગળ પંદરમું, રેશમના કીડાને વયસ્ક ફૂદામાં રૂપાંતરિત કરવા માટે કીટ અંતઃસ્ત્રાવની જરૂર પડે છે. તો જવાબ આવશે કીટ. પછી આગળ આવે છે દસમા નંબરનો પ્રશ્ન, ખરા ખોટા લખો. એમાં પેલું છે કે જન્મના સમયથી જ વૃદ્ધિની પ્રક્રિયા ચાલુ થઈ જાય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, માનવમાં કિશોરાવસ્થામાં અઢાર અથવા ઓગણીસ વર્ષની ઉંમર સુધી જ રહે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, દરેક વ્યક્તિમાં કિશોરાવસ્થાની અવધિ સરખી હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ ચોથું, કિશોરોમાં પ્રજનન પરિપક્વતાની સાથે તરુણાવસ્થા સમાપ્ત થઈ જાય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ પાંચમું, તરુણાવસ્થામાં શરૂઆતમાં છોકરાઓ છોકરીઓની સરખામણીમાં ધીમે ધીમે વધે છે, જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું, શરીરના બધા અંગો સમાન દરે વૃદ્ધિ કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું, છોકરાઓ કરતાં છોકરીઓની સરેરાશ ઊંચાઈ વધારે હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, છોકરાઓમાં શરીરના સ્નાયુના વિકાસ છોકરીઓના સ્નાયુની વિકાસની સરખામણીમાં વધુ હોય છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું, શુક્રપિંડ એ નર પ્રજનન અંગ છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું, કિશોરાવસ્થામાં થતા બદલાતા અંતઃસ્ત્રાવો દ્વારા નિયંત્રિત હોય છે, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, જન્યુઓની પરિપક્વતા અને ઉત્પાદનની ક્ષમતા પુરુષોમાં સ્ત્રીઓની સરખામણી લાંબા સમય સુધી ચાલે છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ બારમું, ઋતુસ્રાવ દર પચીસ દિવસે થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું, સ્ત્રીમાં પ્રજનનકાળની અવધિ રજો દર્શનથી રજો નિવૃત્તિ સુધીની હોય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે ચૌદમું, શુક્રકોષો બે પ્રકારના હોય છે, તો જવાબ આવશે સાચું, એક્સ વાય. પછી પંદરમું, જન્મ પહેલા શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે, તો જવાબ આવશે સાચું. પછી સોળમું, એડ્રિનલ ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી સત્તરમું, દૂધ પોતે એક સમતોલ આહાર છે, તો જવાબ આવશે સાચું. ચાલો પછી અહીંયા જોડકા આપ્યા છે તમને, એમાં અમાં બ સાથે જોડવાના છે. એમાં પેલું છે છોકરાઓમાં બહાર તરફ ઉપસેલી સ્વરપેટી, તો એને શું કહેવાય? સી, કંઠમણી કહેવાય. પછી બીજું છે નલિકાવિહીન ગ્રંથિ, તો એને કહેવાય ઈ, અંતઃસ્ત્રાવી ગ્રંથિ એટલે કે ઈ. પછી ત્રીજું, મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ, તો જવાબ આવશે પિટ્યુટરી ગ્રંથિ એટલે કે જી. પછી ચોથું છે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો સ્ત્રાવ, તો કોના દ્વારા થાય? જવાબ આવશે અંતઃસ્ત્રાવ એટલે કે બી. પછી પાંચમું છે સ્વાદુપિંડીય અંતઃસ્ત્રાવ, તો એમાં જવાબ આવશે એ, ઇન્સ્યુલિન. બરાબર, ઇન્સ્યુલિન શું કરે? ડાયાબિટીસને રોકવામાં મદદ કરે, એ. પછી છઠ્ઠું છે માદા અંતઃસ્ત્રાવ, તો જવાબ આવશે ડી, ઇસ્ટ્રોજન. પછી સાતમું છે નર અંતઃસ્ત્રાવ, તો જવાબ આવશે એલ, ટેસ્ટોસ્ટેરોન.
પછી આગળ આઠમું છે, થાઇરોક્સિનનો સ્ત્રાવ કરનાર ગ્રંથિ. તો જવાબ આવશે આઈ, થાઇરોઇડ ગ્રંથિ. પછી આગળ આવે છે નવમું, ટીનેજ અવસ્થાનું બીજું નામ. તો જવાબ આવશે જે, કિશોરાવસ્થા. પછી દસમું છે, અંતઃસ્ત્રાવો અહીં રુધિર પ્રવાહની મદદથી પહોંચે છે. જવાબ આવશે એફ, લક્ષ્યાંક. પછી આગળ અગિયારમું છે સ્વરપેટી. તો જવાબ આવશે કે, કંઠસ્થાન. પછી બારમું છે, કિશોરાવસ્થામાં આવતા પરિવર્તન માટેનો શબ્દ. જવાબ આવશે એચ, તરુણાવસ્થા. ચાલો, તો તમારો આ પાઠ અહીંયા પૂરો થાય છે. વિડીયો કેવો લાગે તે કોમેન્ટ કરજો, બીજા વિદ્યાર્થીને પણ પહોંચાડજો વોટ્સઅપ દ્વારા કે ગમે એ રીતના, બીજાને પણ આપણે ઉપયોગી થઈએ. બરાબર, વળી પાછા આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.